ઊંઝા તાલુકાના સુણક ગામમાં પર્યાવરણને લાગતું ચિંતાજનક દ્રશ્ય સામે આવ્યું છે. ગામની સીમમાં આવેલા તળાવમાં મોટી સંખ્યામાં માછલીઓ મૃત હાલતમાં મળતા ગ્રામજનોમાં ચકચાર મચી ગઈ છે. આ ઘટના અંગે તંત્ર પણ ચેતી ગયું છે અને તળાવના પાણીના સેમ્પલ લઈ લેબોરેટરીમાં તપાસ માટે મોકલાયા છે. આશંકા છે કે તળાવમાં કેમિકલયુક્ત પાણી ભળ્યું હોઈ શકે, જેના કારણે આ જીવલેણ અસર જોવા મળી રહી છે. સ્થાનિક ગ્રામજનો અને માછીમાર સમુદાયે દુઃખ વ્યક્ત કરતા તળાવના રક્ષણ માટે પગલાં ભરવાની માંગ ઉઠાવી છે. ગ્રામના સરપંચે જણાવ્યું કે તળાવમાં શંકાસ્પદ રીતે કેમિકલ પ્રવાહિત થયાનું અનુમાન છે અને આ મામલે તાત્કાલિક પગલાં લેવા માટે તંત્ર સાથે સંપર્કમાં છે. હવે જોવાનું એ છે કે પાણીમાં કયા તત્વો મળ્યા અને એના પાછળનું જવાબદાર તત્વ કોણ છે, તેની તપાસ કેવી ઝડપે આગળ વધી રહી છે.
અને અમારા ગામમાં, મતલબ અમારું બહુ જૂનું તળાવ છે આર્યું. આટલા વર્ષોથી અહીંયા ઢોર ઢાંખરને બધું ચારતું હોય છે, પાણી પીવાય આવતા હોય છે. પણ આ વખતે એવો બનાવ બન્યો કે જે માછલા હતા, પછી પક્ષીઓ હતા અને બીજા જંતુ જનાવર હતા, એ લોકોનું શું કહેવાય, મતલબ મરી ગયા અંદર પાણીના લીધે. હવે કેમિકલથી મર્યા કે કઈ રીતે મર્યા એનો ખ્યાલ નહીં, પણ આજુબાજુના ગામડામાં ઘણાય તળાવ છે, પણ આજ સુધી આવો બનાવ અમે ક્યાંય જોયો નહીં. પહેલી વખત અમારા ગામમાં આવું બન્યું છે.
હમણાં નવા વરાયેલા સરપંચ છું. કાલે સાંજના 3 વાગે ચાર્જ લીધો છે. અને તળાવ વિશે કહેવાનું એટલે અમે કાલે 3 વાગે ચાર્જ લીધા પછી મને સાંજના 6 એક વાગતાના મેસેજ મળ્યા, તળાવની અંદર આ થયું છે. એમાં મેં તલાટીને બી જાણ કરી હતી. તલાટીએ મામલતદારશ્રીને, ટીડીઓશ્રીને જાણ કરી છે અને ઉપર મત્સ્ય ઉદ્યોગમાં બી જાણ કરી છે. પછી પાર્ટીને જે પાણી કેમિકલ આવેલું છે, અમને જે વેમ પડી જે માલિક ઉપર, એ માલિકને નોટિસ બી આપી છે કે ભાઈ, આ તમારું પ્રદૂષણ પાણી આવેલું છે, એ પાણી હવે પછી ના આવે અને આ વસ્તુ વારાઘડીએ ના બને, એના માટે પાર્ટીએ બી બાંહેધરી આપી છે કે ભાઈ, હવે પછી આ વસ્તુ નહીં બને અને અમે પાણી નહીં આવવા દઈએ.
એ કંપનીનું નામ શું છે?
કંપનીનું નામ ગાયત્રી ડેરી પ્રોડક્ટ્સ.